બહુ જ લીંબુ આવ્યા છે હું તો. જો બધા લીંબુ લીંબુ છે. ચલો લીંબુની પાણી આપી દઈએ.
ત્રણ છોડ છે આપણે.
જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે.
ભાઈ લુગડા ધોવો.
આપણે તો નઈ બેન રેડી થઈ ગયા છે, કોમ પણ પરવારી ગયા છે. ભેંસોનું જો ઘાસ બાસ કપ્યા છે અત્યારે તરમ જઈને. અને આ બાજુ તો કાલના પાપડ હજુ સૂકવી દીધા છે કિશુએ અંદર. અને આ બાજુ તો પાપડીનો લોટ બાફવા મૂકી દીધો છે. આજે પણ પાપડીનો લોટ બાફવાનો છે. તો કઈ ગયા જયમીને? કઈ ગયા જયમીન? જો આ બાજુ તો શું કરો?
ચલો આપણે જઈએ છીએ પાપડી લોટ બાફવા. તારો
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા બધા મિત્રોનું સ્વાગત છે. તો બધા મિત્રો આપણી વિડીયો જોતા રહેજો.
મરચાં લઈ લીધું નહીં?
આપણે વાત ટાઈમ થોડો બાકી છે તો પૂરો થઈ જાય વહેલા વહેલા.
અને મરચાં લઈ લીધું ને તારા?
હા, મરચા આમાં કચરી કાઢો, વહેલા વહેલું પતી જાય.
હોવ. અને જયમીન કઈ ગયો?
જમીને હજુ મને લેવા ગયો.
જયમીન શું કરો? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, તે માટે આપણે તો આજે પાપડી લોટ બાફવાનું છે.
હા, તો જયમીન તો મદદ કરવા લાગે નહીં? શું કરો તું?
અજમો, જીરું.
જો અજમો અને જીરું એવું તો જયમીને લઈ લીધું છે નહીં, ખારો એવું. તો ચલો એવા પાપડી લોટ એવું બાપે ને આપણે જઈએ છીએ ફોર્મમાં. હવે આજે તો વહેલા કામ પરવારી ગયા એટલે પાપડ બનાવવાના નહીં?
હા, આજે તો મેં શાક બનાવી દીધું, ચોરી શાક બનાવ્યું, રોટલી બનાવી બાકી છે.
જમવાનું પણ બનાવી દીધું છે વહેલું વહેલું. તો હું જાઉં ફોર્મમાં.
તરમ એટલે બપોર તાપ આવે તો વવરે જાય વહેલા. આ તો મસ્ત સુકાઈ જાય આપણા.
હા, હું કઈ ગયા તો ફાટે નહીં બોને, કંઈક કંઈક ફાટે.
આપણે નહીં ફાટ્યા, સાબુદાણા નાખે તો ના ફાટે.
તો ફોર્મમાં જાઉં, ફોર્મમાં જાઉં.
એટલે આ ગુડ એમને બહુ ફાટી ગયા.
કિસ મમ્મી તો પાપડીનો લોટ એવું બધે, આપણે જઈએ ફોર્મમાં.
આપણે આવી રીતે મરચાં મળે તો ફટોફટ થઈ જાય અંદર. પછી અજમો, પાપડી, ખારું, મીઠું બધું નાખી દેવાનું.
જો આવે લડે, જો ઘાસ ખાવા તો બે જણા લડે.
તેમાં તો ભેંસો લડે માણસ.
પેલી એનું ખાઈ ગયા અને એનું હાથું લડે. તો જો આ બાબા ખાવા મોદા પેલો જલ્દી જલ્દી ખાઈ જાય.
વાડીએથી
તો ચલો આપણે તો
આપણે તાપમાં વહેલા વહેલા વાડીએથી ત્યારે લઈ આવ્યા.
ઘાસ પણ લઈને આવી ગયા નહીં?
આમ વહેલા વહેલા કશું કામ નહીં હોય.
તો ચલો આપણે જઈએ ફોર્મે હવે.
તમારો લોટ
તો ચલો આપણે તો ઘેર આવ્યા છે, તો ભૂખ લાગેલી, નાસ્તા જેવું લેવા. પાપડી લોટ વાપરવાના હતા એમ ખબર હતી, એટલે થોડુંક લઈએ લોટ એવું બાફે હોય તો. બફાઈ ગયો લોટ?
પણ આવું રોટલા
હજી તો રોટલા બનાવવાનું ચાલુ છે બહાર. ચમાજ બહાર આજ તો ચૂલે બનાવવા મળે નહીં?
ગરમી લાગે એટલે ચોયડો તો બનાવી દઉં કોઈ.
બફાઈ ગયો લોટ?
હવે તો પણ પાછો મિલી ભાઈ ભાઈ ખાવા હું તો પાછો ખાવા જો
જો આ બાજુ તો લોટ બફાઈ ગયો છે. તો કોઈ એટલે જ આવ્યો, થોડુંક બફાઈ જતો ખાવા લઈ આવું
હજુ મિલવાનો પાછો થોડી
નહીં જડે. થઈ ગયા છે. આપણે લોટે થોડો ખાવા લઈ જઈએ અને કૂતરાના શાક શાનું બનાવ્યું?
ખાવું તો લઈ જાઓ, રોટલા ગરમ ગરમ.
લોટ લેતા હે ને ખાવાનું.
બધા કાઢતા. તો ચલો આપણે ઘેર આવ્યા. તો જો શાક પણ બની ગયું એમ કે તો સરસ મજાનું સવારનું શાક. તો ચલો થોડું ખાવા લઈ જઈએ.
મને આવું લોટ
એ હવે ને રબી કરતા એમાં ફાવતું ખાતા. તો ચલો આપણે થોડુંક લોટ એવું ઘેર ખાઈને જતા રહીએ, ફોર્મ પર નહીં લઈ જવું નહીં.
કોમાં શું કીધું?
આપણે આવી ગયા છે ફોર્મમાંથી ને આજે પણ ચાલુ કરી દીધું છે પાપડી વણવાનું. જો આ બાજુ તો
આજે તો બહારના બહાર જ
આજે તાપમાં તાપમાં બેસી ગયા બધા, માનું ગોળી બધા. નહીં તાપ નહીં લાગતો?
લાગે તો શું કરવાનું?
મારો તાપ નહીં લાગતો?
લાગે તો કોના કહેવાનું નહીં માનું.
જો માનું તાપમાં બેસી ગયા બધા. આ બાજુ તો ચાકણું ચાકણું થઈ જાય નહીં.
ઘરમાં બધું એવું થાય ફરી ચેકનું નાખવાની બહુ મહત્વ, ગરમ ઠંડો થઈ જાય લોટ.
જો જયમીન હુકવે હે, કૃષ્ણા તો લોટ ખાવા બેસી ગયા અંદર. જો એક ખાટલું ભરાઈ ગયું આ બાજુ.
જો તાપમાં તાપમાં નીચે લોટ નાખી દો, ગોલ્લા બનાવી.
હા એવું કૃષ્ણાને મય ખાઈ ગયા.
પીસું ખાવા લઈને ગઈ.
તો કૃષ્ણા તો જો આ કાલના હુકાઈ ગયા સરસ મજાના પાપડ. શું કરો જો જીનું ને તઈ બે જમ લડ, કાલે લડતો તો હજી. હવે હે ખાવો તઈ લઈએ જા જીનું. જીનું તો અહીં લેતા પેલા મી. જો આમાં કૃષ્ણા તો બહુ કેપ કરે ભાઈ. બસ આવ તું ખાઈ લે કૃષ્ણા. ખાધી રે શાક ને રોટલો એવું કે લોટ એકલો જ આપે ઓય ખાધી? જે કૃષ્ણા તો ખાય પાપડી લોટ. તો ચલો આપણે તો ખાધેલું થોડુંક, હમણાં ખાવું નહીં, હમણાં મદદ કરવા લાગીએ. તો ચલો ચલો ફ્રેન્ડ, આપણે ઘરેથી ફાર્મમાં આવી ગયા છે અને બીજું નાનું મોટું કામ પતાવી અને આ બાજુ ચાલુ કરી દીધું છે પાણી છાંટવાનું. તો જો આટલે ત્યાંથી ચાલુ કર્યું છે પેલા પામના થળિયેથી, તો આ બાજુ ચાલુ કરી દીધું છે. જો આ બાજુ છોટાઈ ગયું છે. આપણે મૂકી દીધું છે લીંબુડીની થળિયામાં પાણી. જો સરસ મજાની લીંબુડી છે, તમને બતાવી દઉં. લીંબુ પણ બહુ સરસ મજાના આવ્યા છે. જો બહુ જ લીંબુ આવ્યા છે. હું તો જો બધા લીંબુ લીંબુ છે. ચલો લીંબુડીમાં પાણી આપી દઈએ. ત્રણ છોડ છે આપણે, તો એક આવી રહ્યો, એક આ બાજુ છે, આ પણ છે. જો તો ચલો તે સુધી પાણી આપવાનું છે, તે પેલું દેખાય ત્યાં સુધી કડવી મેદી હુડી. ચલો છોટી દઈએ. ફૂલ પ્રેશરે પાણી તો બે બાજુ ચાલુ કર્યું છે, એક આ બાજુ અને એક બીજી બાજુ. તો ચલો છાંટી લઈએ. પછી બીજું આપણે પેલી બાજુ ભુવારી પડી છે તે બાજુ માટી પણ નાખવાની છે, તો ચાલુ કરી દઈએ. પછી તમને બતાવું કઈ જગ્યાએ માટી નાખવાની છે. તો ચલો વિડીયોમાં તો ફ્રેન્ડ પેલી બાજુ તો પાણી છાંટવાનું પતી ગયું છે.
બને.
જો પેલી સાઈડ આપણે છોડતા હતા, હવે લઈ લીધું છે આ બાજુ પાણી છાંટવાનું. તો જો આ બધે છોટી દીધું, આ પામમાં પણ આપી દીધું, પેલી એક જોરમાં પણ આપી દીધું છે. તો ચલો આ બાજુ પણ ચાલુ કરી દીધું છે આપણે, તો ફટાફટ છોટી દઈએ. તો જો ઉપર વેલમાં પણ આપવાનું છે, તો આપી દઈએ ઉપર.
તો ઠેઠ ત્યાં સુધી આપવાનું છે આવું. તો ચલો છાંટી દઈએ.
ચલો ગાઈસ, આપણે તો આવી ગયા છીએ ફાર્મમાં, ચા પીના છીએ. કૃષ્ણા પપ્પા હતા લઈને આવ્યા. તો જોવા બાજુ તો ચા પીવાનું ચાલુ હોય ને. તો જોવા બાજુ કિશન પપ્પા ચા અને નાસ્તો.
ગરમી બહુ, ચા વગર ના ચાલે આપણે. પાપડ એવું શેક્યા અને ભૂંગળો પણ.
તો ભૂંગળા પણ તરેલા છે.
ગરમી બહુ પણ ચા પીવી પડે ને,
ચા તો જોઈએ જ આપણે નહીં, ચા વગર ના ચાલે.
ચા પીધા ના ચાલે.
થોડી કંઈ પીવી પડે. અને જો ટોકી તો આ બાજુ આરોટ હે, જો ટોકવા લે, ટોકવા ટોક્યા. જો અમે તો ટોકી બોલાય એટલે આવી ગઈ ટોકી. લે લે, ઉડ ઉડ હટ.
હમ હમ
અને જયમીને કૃષ્ણ તો આ બાજુ ગયો રમવા. જો આ બાજુ ગાર્ડન કેટલું મસ્ત લાગે ને. લોન કાપી છે એટલે સરસ લાગે છે. જો ચલો આપણે તો ચાર કાપવાની છે, તો દાંતેડું લઈને આવી ગયા છે આપણે ચાર કાપવા માટે. તો ચલો આપણે ચાર કાપી લઈએ. બ્લોગ બનાવવાની ઈચ્છા નથી નહીં આજ તો, બ્લોગ બનાવવાની ઈચ્છા નથી આજ, મૂકી દઈએ નહીં થોડોક બનાવી.
હે
ચલો આપણે બહુ બ્લોગ નહીં બનાવે છે, થોડો બનશે. કીશું આ ઓકે. તો જો જયમીને કૃષ્ણ તો શું લઈને આવ્યા? ઓ વાવ, કોણ લાવ્યું? ચસ્કા. મને બહુ ભાવે ચસ્કા, લાવ આપી દે મને, મને આપ. કૃષ્ણ તો ચસ્કા લઈને આવી. જયમીન, જયમીન તો કાલો બને હે.
કાલની પડી છે,
છોકરો તો આખો દિવસ ઠંડુ જ ખાવું હોય ને.
આ તો ધોરાઈ જશે પછી બધું અડધી અડધી ખાઈ જાવ.
બતાવી આ બાજુ.
પેલા હું અડધી ખાઈ જાઉં.
જો કિશોર તો ચસ્કા ખાય હે.
જોવાના નથી થઈ જાય. ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે ફાર્મમાંથી અને નહીં બની લીધું છે. અને આ બાજુ તો હજુ ખીચડી વઘારવાનું કામ ચાલુ છે. જો
ગરમી જ બહુ લાગે.
શાક રોટલો હતા ને, કેમ ખીચડી જમીન હમણાં તું તો રોટલા એવું પડ્યું પણ હે કોઈ ખાધું નથી.
રોટલા પડે હે. બપોર કોઈ ખાધું જ નહીં એટલે બપોર કોઈનું
તો જો અત્યારે તો કહીશું મમ્મી ખીચડી વઘારે નહીં, કોરી બનાવેલી વઘારે.
કોરી બનાવી શાક બધું ચોરી.
તો ચલો શાક એવું બનાવતો વળી આપણે તો પેલો બેસીએ બહાર, ગરમી લાગે અંદર તો પછી ખાઈ લઈએ.
તપેલી વાહમાં બધું લેજો ને હેડો.
જો જમીન તો ડાન્સ શીખે છે
ઓ કિશોરી કઈ લાયા? કિશોરી એમ કોણ?
અને કૃષ્ણા રિહાય ભૂંગળો ખાવા તરેલો.
આપણા ગુલાબસિંહને ડાન્સ શીખવાડું.
તો કૃષ્ણા તો રિહાય ભૂંગળો ખાવા તરવો હે ને તાર. જા મમ્મીના થોડોક તૈયાર બે ત્રણ. તો ચલો આપણે બહાર બેસીએ થોડીક વાર.
જો પપ્પા, મેં કિશોરી કેમ મારી દીધી.
બહાર સરસ પવન આવે થોડો થોડો, એટલે બેહાય એવું છે. ચલો ફ્રેન્ડ, ખીચડી વઘારાઈ ગઈ છે ને આપણે જમવા બેસી ગયા છે. જો આ બાજુ ખીચડી વઘારાઈ ગઈ છે, આ બાજુ શાક રોટલા એવું પડ્યું છે.
એટલો બધો લઈને આવ્યો.
લાવ્યો ચોહારી શાક છે પૂરા. તો જો આ બાજુ તો કિશોર મમ્મી ખાવા બેઠી
હું આટલા લેવા જાઉં.
આ એક ચારો વાત.
નહીં લે.
અમાર.
તો ચલો ગાઈસ, આ બાજુ જમીન બેસી ગયો નહીં જમીન. તો ચલો ખાઈ લઈએ ફટાફટ.